હેલો બાળકો, કેમ છો? મજામાં? મારું નામ Pritesh sir છે. સૌથી પહેલા તો welcome to Alpha Institute. આપણે ફિઝિક્સમાં પહેલું ચેપ્ટર શરૂ કરેલ છે, વિદ્યુતભાર અને તેના ક્ષેત્રો. ગયા લેક્ચરની અંદર આપણે Gaus no niyam અને તેનું મહત્વ વિશે ચર્ચા કરી. ઓકે, આજે તેની ત્રણ ઉપયોગિતા, ત્રણ સરસ થિયરી છે, ત્રણમાંથી એક ઓલમોસ્ટ બોર્ડની એક્ઝામમાં પૂછાય છે, તો એને તમારે સરસ રીતે તૈયાર કરી અને બોર્ડમાં આવે તો માર્ક જવા જોઈએ નહીં. હવે સાંભળજો, તમને આ બધી જે હેન્ડ રિટન નોટ્સ છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે, એટલે તમારે આ બધું લખવાની કંઈ જરૂર નથી, એમાંથી તમે મેળવી શકો છો. ઓકે, ચલો આપણે પહેલી થિયરી શરૂ કરીએ. અનંત લંબાઈના સીધા અને સમાન રીતે વિદ્યુત ભારિત તાર વડે મળતું વિદ્યુત ક્ષેત્ર. આ છે ને અનંત લંબાઈનો તાર છે, પણ એમાંથી આપણે અમુક ભાગ લીધેલો છે, એના ઉપર ધન વિદ્યુત ભાર છે. ઓકે, હવે તમારે આનું વિદ્યુત ક્ષેત્ર મેળવવું હોય ગાઉસનો નિયમનો ઉપયોગ કરીને, તો તમારે એક ગાઉસિયન સપાટી વિચારવી પડે. અહીં ગાઉસિયન સપાટી તરીકે એક નળાકાર લીધેલો છે, એલ લંબાઈનો અને સ્મોલ આર ત્રિજ્યાનો, આટલી ત્રિજ્યા છે. તો એલ લંબાઈને સ્મોલ આર ત્રિજ્યાનો આપણે શું લીધો છે? એક નળાકાર લીધો છે. આ નળાકારનું આ જે ઉપરનો ભાગ છે એનું ક્ષેત્રફળ, એટલે આ આખા નળાકારનું ક્ષેત્રફળ આપણે 10મા ધોરણમાં ભણી ગયા છે, 2 પાઈ આર એચ. પણ અહીં એચ ની જગ્યાએ લંબાઈ એલ છે, તો 2 પાઈ આર એલ. ઓકે, તો ડેલ્ટા એસ બરાબર 2 પાઈ આર એલ. અહીં આ જે સળિયો છે, સળિયામાં ધન વિદ્યુત ભાર છે, એનાથી આર અંતરે બિંદુ પી છે, પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ છે. તો પહેલા તો આકૃતિ તમને ક્લિયર થઈ ગઈ. ફરી એકવાર આપણે શું શોધી રહ્યા છીએ? અનંત લંબાઈનો સમાન રીતે વિદ્યુત ભારિત થયેલા તાર વડે મળતું વિદ્યુત ક્ષેત્ર કોના નિયમની મદદથી મેળવવું છે? ગાઉસના નિયમની. તો તમારે ગાઉસિયન સપાટી વિચારવી પડે. પહેલા અનંત લંબાઈનો તાર લીધો, એ ધન વિદ્યુત ભારિત છે એવું લીધો. હવે ગાઉસિયન સપાટી તરીકે એક નળાકાર લેવાનો, નળાકારની લંબાઈ એલ, ત્રિજ્યા આર, અને તારથી આર અંતરે પી બિંદુ છે અને પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ છે, અને આ વિદ્યુત ક્ષેત્ર ઈ ને આપણે મેળવવાનું છે. હવે આ નળાકારનું ક્ષેત્રફળનો ઉપયોગ આવશે ગણતરીમાં, અને આ 10મા ધોરણથી આપણે ભણતા આવ્યા છે. આનું સૂત્ર શું છે? તો 2 પાઈ આર એચ, એમાં ઊંચાઈ હતી એચ, આમાં લંબાઈ છે એલ, તો એચ ની જગ્યાએ એલ લીધેલો છે. હવે આપણે ફ્લક્સનું સૂત્ર, અહીં ફ્લક્સ ફાઈ બરાબર ઈ ડેલ્ટા એસ, આ સૂત્ર તો આપણને ખબર જ છે. હવે ગાઉસના નિયમનું ફ્લક્સનું સૂત્ર મૂકવાનું, ફાઈ એટલે ક્યુ અપોન એપ્સિલોન 0.
ઈ એવા ને એવા, ડેલ્ટા એસ ની અહીંથી કિંમત મૂકવાની 2 પાઈ આર એલ. હવે શું કરીશું? આ ક્યુ ની કિંમત મૂકવાની છે. કોની કિંમત મૂકવાની છે તમારે? આ ક્યુ ની કિંમત મૂકવાની છે. ઓકે, તો ક્યુ ની કિંમત મૂકવી હોય તો તમારી જોડે અહીં જો લેમડા, લેમડાનું આવું સૂત્ર છે ક્યુ અપોન એલ. એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને રેખીય ઘનતા કહેવાય, આ સૂત્ર છે. તો આમાંથી ક્યુ ને કર્તા બનાવો, એલ આ બાજુ જાય એટલે Q is equal to lambda L. તો અહીં ક્યુ ની જગ્યાએ લેમડા એલ મૂક્યો, છેદમાં એપ્સિલોન ઝીરો અને જમણી બાજુ એઝ it is એવું ને એવું. હવે શું થશે? બંને બાજુથી એલ એલ એટલો જ કેન્સલ થાય છે લેમડાની, એલ એલ કેન્સલ, તો શું રહ્યું? લેમડાના નીચે એપ્સિલોન ઝીરો, અહીં ઈ ને ટુ પાઈ આર. આપણે તો ઈ શોધવો છે, વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, તો આને પેલી બાજુ લઈ જાઓ એટલે ટુ પાઈ આર નીચે જશે. પહેલા ટુ પાઈ ને એપ્સિલોન ઝીરો જો લઈ લો અને પછી આર ને છૂટો. જો આ લેમડા ટુ પાઈ ને નીચે લઈ ગયા એપ્સિલોન ઝીરો જોડે અને પછી આર ને લઈ ગયા, તો સૂત્ર આવી ગયું. પણ આ અદિશ સ્વરૂપ છે, જો એને સદિશ સ્વરૂપે લખવું હોય તો તમારે પાછળ એન કેરેટ લખવું પડે. તો કેટલી સહેલી થિયરી છે. ઓકે, તો 2 અથવા 3 માર્કમાં પૂછાય તો સરસ રીતે તૈયાર કરીને લખવાની છે. ઓકે, સારું, એના પછીની થિયરી જોઈએ આપણે. જો એના પછીની થિયરી આવે છે સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે મળતું વિદ્યુત ક્ષેત્ર. આ અનંત સમતલમાંથી અમુક ભાગ આપણે લીધેલો છે, એના ઉપર આ ધન વિદ્યુત ભારિત રહેલો છે. હવે આપણે કોની મદદથી વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે? ગાઉસના નિયમની મદદથી. એટલે તમારે ગાઉસિયન સપાટી લેવી પડે. જેમ પેલામાં આપણે નળાકાર લીધેલું ને ગાઉસિયન સપાટી, એમાં ઊભો નળાકાર લીધેલો કારણ કે તાર ઊભો હતો. આમાં આડો નળાકાર લેવાનો છે. જુઓ, હવે નળાકારની બંને જે સપાટ બાજુઓ હોય, ગોળાકાર, વર્તુળાકાર, ત્યાં વિદ્યુત ક્ષેત્ર આપણે એક્સ અક્ષ, અહીં સાંભળો, વિદ્યુત ક્ષેત્ર અને અહીં ક્ષેત્રફળ સદિશ બંને જો એક જ દિશામાં છે, સાંભળજો, અને આ બાજુ જો એક જ દિશામાં છે. તમને થાય કે વિદ્યુત ક્ષેત્રની દિશા કેમની બદલાઈ ગઈ? તો આ ધારો કે આ સમતલ છે, તો સમતલની આ બાજુ ધન વિદ્યુત ભાર છે અને આ બાજુ પણ ધન વિદ્યુત ભાર છે. અને ધન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર એનાથી દૂર તરફ હોય, ખબર છે ને, બહાર તરફ. તો આ બાજુના ધન વિદ્યુત ભારને કારણે વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં અને આ બાજુના વિદ્યુત ક્ષેત્રને કારણે વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં. ખબર પડી ગઈ? એવી રીતે ક્ષેત્રફળ સદિશ તો હંમેશા સપાટીને લંબ હોય, તો આ સપાટી છે આ બાજુની, તો ક્ષેત્રફળ સદિશ આમ જો આયો, અને આ બાજુની સપાટી છે એને લંબ આમ જો.
ટૂંકમાં અહીં આગળ ઈ અને એ બંને સદિશો એક જ દિશાના, આ બંને એક જ દિશામાં, આ બંને પણ એક જ દિશામાં આવશે. આ બંનેના ડોટ ગુણાકારથી ફ્લક્સ 1 મળશે, આ બેના ડોટ ગુણાકારથી ફ્લક્સ 2 મળશે, બરાબર છે? અને આ બંનેના ફ્લક્સનો સરવાળો કરીશું તો આ જે શીટ છે, સમતલ છે, એનું કુલ ફ્લક્સ મળશે અનંત લંબાઈના સમતલનું. તો અહીં અનંત લંબાઈના સમતલનું કુલ flux phi 1 plus phi 2. Phi 1 એટલે આ બેનો ડોટ ગુણાકાર. હવે સાંભળજો, ડોટ ગુણાકાર સરે તો ઈ એ લખ્યું અદિશ સ્વરૂપમાં, તો કેવી રીતે થયું? તો અહીં ફ્લક્સ is equal to, અહીં ફ્લક્સ is equal to સદિશ ઈ ડોટ સદિશ એ. હવે ડોટ ગુણાકાર કરીએ તો ઈ એ કોસ થીટા થાય. હવે બંને એક જ દિશામાં છે એટલે થીટા 0 થાય, કોસ 0 ની વેલ્યુ 1 થાય, 1 નહીં લખીએ ચાલશે, એટલે ઈ એ. એટલે સરે ડાયરેક્ટ આની વેલ્યુ ઈ એ લખી. જો એ જ પ્રમાણે આની પણ વેલ્યુ ફાઈ 2 ની વેલ્યુ પણ શું થશે? ઈ એ. જો તો આવી રીતે તમે ડાયરેક્ટ વેલ્યુ મૂકી શકો છો. હવે આ નોર્મલી કોમન વસ્તુ થઈ ગઈ છે, બરાબર છે? તમારે આ ના બતાવો તો ચાલે. હવે ઈ આ બાજુ ફ્લક્સની કિંમતો મૂકી અને અહીં ગાઉસના નિયમ પ્રમાણે ફાઈ is equal to શું થાય? ક્યુ અપોન એપ્સિલોન 0. ચલો, ઈ એ કેટલી વાર થયા? બે વખત. હવે અહીં તમારે આ ફાઈ, આ ક્યુ ની કિંમત મૂકવાની છે. તમારે શું કરવાનું છે? અહીં આ ક્યુ ની કિંમત મૂકવાની છે. તો સમતલ હોય તો અહીં સિગ્માનું સૂત્ર લેવાનું. સિગ્મા એટલે પૃષ્ઠ ઘનતા. આગળ અનંત લંબાઈનો તાર હતો તો રેખીય ઘનતા લેમડાનું સૂત્ર લીધેલું ક્યુ અપોન એલ. અહીં ક્યુ અપોન એ લેવાનું. તો આમાંથી ક્યુ નું સૂત્ર એ આમ જાય તો એ સિગ્મા, 6 નથી સિગ્મા છે. ઓકે, તો એ સિગ્મા, ક્યુ ની જગ્યાએ એ સિગ્મા. આગલી થિયરીમાં ક્યુ ની જગ્યાએ લેમડા એલ લખ્યું હતું, આની અંદર આપણે સિગ્મા એ લખ્યું છે. અપોનમાં એપ્સિલોન 0 અને 2 ટાઈમ ઈ એ, બંને બાજુથી એ એ કેન્સલ, એટલે સિગ્મા અપોન એપ્સિલોન 0 અને 2 ઈ. આપણે તો ઈ શોધવાનું છે, તો આ 2 ને ભાગી કાઢો નીચે, એટલે E is equal to sigma upon 2 epsilon 0. આ તો અદિશ સ્વરૂપ થયું. સદિશ સ્વરૂપે લખવું હોય તો પાછળ એન કેરેટ લખવું પડે. કેટલી સહેલી થિયરી છે, બરાબર? અને ત્રીજી ને છેલ્લી થિયરી જો, હવે ધ્યાન આપજો. અહીં અગાડી સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર કવચ વડે મળતું વિદ્યુત ક્ષેત્ર. હવે અહીં અગાડી કવચ છે. હવે આ કવચની અંદર વિદ્યુત ભાર રહેલો છે. હવે વિદ્યુત ભાર અહીં અગાડી ઋણ બતાવો અથવા તો એને તમે ધન, આપણે દરેકમાં ધન બતાવીએ છીએ તો આપણે ધન વિદ્યુત ભાર બતાવીએ, તો આને તમે ધન વિદ્યુત ભાર તરીકે બતાવી દો.
ઓકે, આ ધન વિદ્યુત ભારિત કવચ છે. અહીંયા ગાડી બી ધન વિદ્યુત ભાર બતાવી દો. એક્ઝામમાં તમારા આકૃતિમાં બહુ ટાઈમ નથી બગાડવાનું, એ પણ ધ્યાન રાખવાનું છે. આ જે કવચ છે, કવચનું ક્ષેત્રફળ એ લઈલું છે, કવચની ત્રિજ્યા કેપિટલ આર લીધેલી છે. અહીં ગાડી સ્મોલ આર ત્રિજ્યાની એક ગાઉસિયન સપાટી વિચારેલી છે. જુઓ, સ્મોલ આર ત્રિજ્યાની ગાઉસિયન સપાટી, અને એ સપાટી કોની છે? એક ગોળાની છે. ગોળો છે એવું માની લેવાનું, બરાબર છે? હવે અહીં અગાડી તો એનું પૃષ્ઠફળ શું થાય? ગોળાનું પૃષ્ઠફળ આપણે ભણી ગયા છે 10મા ધોરણમાં, 4 પાઈ આર સ્ક્વેર. એની જરૂર પડશે કિંમત મૂકવાની. ઓકે, તો આટલું ક્લિયર થઈ ગયું તમને. હવે આપણે ફ્લક્સનું સૂત્ર લેવાનું, ગાઉસના નિયમની મદદથી આપણે આ વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે. હવે અહીં બે કેસ છે, જુઓ તો આની અંદર સ્મોલ આર ને કેપિટલ આર. એકવાર સ્મોલ આર કેપિટલ આર કરતા મોટો છે એના માટે વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું, એકવાર સ્મોલ આર કેપિટલ આર કરતા નાનો છે. એટલે અહીં ગાઉસિયન સપાટી જો અંદર છે નાની, અહીં ગાઉસિયન સપાટી બહાર છે મોટી, બરાબર છે? આ જે વ્હાઈટ છે એ ગાઉસિયન સપાટી છે, તો અહીં બહાર છે, અહીં અંદર છે. જુઓ, આમાં કેપિટલ આર મોટો છે સ્મોલ આર કરતા. તો પહેલા flux phi is equal to E delta S. ગાઉસના નિયમ મુજબ ફાઈ નું સૂત્ર મૂક્યું Q upon epsilon 0. Delta S ની કિંમત મૂકવાની અહીંથી 4 પાઈ આર સ્ક્વેર. હવે શું કરીએ સાંભળજો બધા. દર વખત આપણે અહીં ગાડી ક્યુ ની કિંમત મૂકતા હતા, આમાં ક્યુ ની કિંમત મૂકવાની નથી, ફક્ત તમારે આ 4 પાઈ આર સ્ક્વેર ને ભાગી કાઢવાના. જો પહેલા 4 પાઈ ને ભાગી કાઢો એપ્સિલોન 0 જોડે, આ રહ્યું અહીં લખેલું છે E is equal to Q upon 4 pi epsilon 0. જો, અને પછી આર સ્ક્વેર ને નીચે લાવો, આવી ગયું. કેટલી સહેલી થિયરી છે. હવે આપણે આ માટે લઈએ, આના માટે ફરી લીધું flux is equal to E delta S. એમાં ગાઉસના નિયમનું સૂત્ર મૂક્યું, ફાઈ એટલે ક્યુ અપોન એપ્સિલોન 0. હવે સાંભળજો, ક્યુ એટલે શું? બંધ સપાટી વડે ઘેરાયેલો વિદ્યુત ભાર, એટલે અહીં ગાઉસિયન સપાટી વડે, તો ગાઉસિયન સપાટી વિદ્યુત ભાર, તો ગાઉસિયન સપાટી આ છે વ્હાઈટ, એની અંદર ક્યાં વિદ્યુત ભાર છે? બધા વિદ્યુત ભાર તો બહાર છે, કવચ તો બહાર છે. તો આ ગાઉસિયન સપાટી વડે કોઈ પણ વિદ્યુત ભાર ઘેરાયેલો નથી, એટલે ક્યુ 0 છે, તો અહીં ક્યુ ની કિંમત 0 મૂકી.
અહીં ડેલ્ટા એસ ની કિંમત નથી મૂકવાની જરૂર. હવે સાંભળો, જીરો ભાગ્યા ગમે તે હોય એટલે જીરો, ડેલ્ટા એસ ને આમ ભાગો, જીરો ભાગ્યા ડેલ્ટા એસ પણ શું થાય? જીરો. એટલે ઈ બરાબર શું થયું? જીરો. તો જ્યારે સ્મોલ આર નાનો હોય તો વિદ્યુત ક્ષેત્ર જીરો મળે છે. જો સ્મોલ આર મોટો હોય તો વિદ્યુત ક્ષેત્ર Q upon 4 pi epsilon zero into R square મળે છે. તો આ ગાઉસના નિયમની ત્રણ ઉપયોગિતા હતી. જો ત્રણેયની અંદર ગાઉસના નિયમનો આપણે ઉપયોગ કર્યો છે, ફાઈ બરાબર ક્યુ અપોન એપ્સિલોન જીરો. ત્રણેય થિયરી અને Gaus no niyam લખો અને મેળવો. ચાર થિયરી આખા ચેપ્ટર માટે બિગ બોસ કહેવાય. લાસ્ટ ટાઈમ બી છેલ્લા પીરિયડમાં પણ મેં કહેલું છે, તમારે આ ચારેય થિયરી મસ્ત રીતે, સરસ રીતે તૈયાર કરી દેવાની છે. ઓકે, સારું, ચલો હવે નેક્સ્ટ પીરિયડમાં આપણે એક્સરસાઇઝના દાખલા, ઓકે, એ બધા દાખલા આપણે એક સાથે જ લઈ લઈશું એક જ લેક્ચરની અંદર. ઓકે, એનો વન શોટ જ બનાવી દઈશું આપણે. તો આજે સરસ રીતે આટલું તૈયાર કરી દેજો. ઓકે બાળકો, ચલો ટાટા, બાય, સી you.